હવે કૌશલ્યા ભણેલી હતી અને એને કંઈક કરવાની ઈચ્છા હતી. હવે બહાર તો જઈ શકે એમ હતી નહીં, તો એક વખત બન્યું એવું કે એણે એક પંજાબની એક નાનકડી છોકરી છે જે યુટ્યુબર તરીકે જાણીતી છે, એનો એક વિડીયો જોયો. Khabarchhe ડોટ કોમ ઉપર અમે ઘણી વખત સક્સેસ સ્ટોરીઓ શેર કરતા રહીએ છીએ. આજે પણ એક એવી મહિલાની સક્સેસ સ્ટોરી તમારી સાથે શેર કરીશું, જેમણે રાજસ્થાનના એક ગામડામાંથી એક ફૂડ યુટ્યુબ ઉપર ફૂડની ચેનલ શરૂ કરી અને આજે એમની પોતાની બ્રાન્ડ આખા વર્લ્ડની અંદર ફેમસ થઈ ગઈ છે. ત્રણ સંતાનોની આ માતા છે અને એક રૂઢિચુસ્ત પરિવારની વહુ છે, પરંતુ ઘરમાંથી જ બિઝનેસ શરૂ કર્યો અને અનેક સંઘર્ષોની સાથે આજે સફળતાની ટોચ ઉપર છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. રાજસ્થાનમાં આવેલા જોધપુરના ભોપાલગઢમાં કુંડી કરીને એક ગામ છે, ત્યાંની ગૃહિણી છે KaushalyaChoudhary. કૌશલ્યાને ઘણા બધા લોકો યુટ્યુબ ઉપર જાણે છે, કારણ કે એના સોળ લાખ સબસ્ક્રાઈબર છે અને એની જે ચેનલ છે એનું નામ છે સીધી મારવાડી. સીધી મારવાડી હેઠળ કૌશલ્યા યુટ્યુબ ઉપર બધી રસોઈની વાનગીઓ અને મસાલા અને એના વિશે વાત કરે છે. અને આજે એવી સ્થિતિ છે કે એની જે મસાલા બ્રાન્ડ છે એ આજે દુનિયાભરની અંદર ફેમસ થઈ ગઈ છે. કૌશલ્યાની જે સ્ટોરી છે એ સંઘર્ષથી ભરેલી છે, કારણ કે એ બાર સાયન્સ ભણી અને પછી એણે બીએડ બી કર્યું, પરંતુ ઇન બિટવીન એના મેરેજ થઈ ગયા અને એ બીએડ એને અધૂરું મૂકી દેવું પડ્યું. અને એ એવા પરિવારમાં એના મેરેજ થયા કે જે રૂઢિચુસ્ત પરિવાર હતો અને એ પરિવારમાં એવું માનવામાં આવે કે પુત્રવધુઓ બહાર જઈને નોકરી કે બિઝનેસ કરી શકે નહીં. હવે કૌશલ્યા ભણેલી હતી અને એને કંઈક કરવાની ઈચ્છા હતી. હવે બહાર તો જઈ શકે એમ હતી નહીં, તો એક વખત બન્યું એવું કે એણે એક પંજાબની એક નાનકડી છોકરી છે જે યુટ્યુબર તરીકે જાણીતી છે, એનો એક વિડીયો જોયો અને એના ઉપરથી કૌશલ્યાને ઇન્સ્પિરેશન મળ્યું કે ઓકે, બહાર નહીં જઈ શકાય તો કંઈ નહીં, ઘરમાં બેસીને તો બિઝનેસ કરી શકાય ને. તો એણે ચાલુ કર્યું ઘરમાં થોડી થોડી રસોઈ બનાવવાનું અને પછી એને યુટ્યુબ પર વિડીયો રિલીઝ કરવાનું ચાલુ કર્યું. એ વખતે એની પાસે કોઈ એવા સાધન બી નહોતા, એની પાસે મોબાઈલ બી નહીં હતો, તો એણે સૌથી પહેલાં પોતાની પાસેની જે બચત હતી અને પોતાની માતાની પાસેથી થોડા પૈસા ઉછીના લીધા અને સાત હજાર પાંચસો રૂપિયામાં એણે એક સ્માર્ટફોન ખરીદ્યો અને એ સ્માર્ટફોનથી એણે ચાલુ કર્યો. અને એ જમાનાની અંદર તો થ્રીજી હતું એટલે વિડીયો ડાઉનલોડ કરવા, રિલીઝ કરવા પણ બહુ જ અઘરું પડતું હતું. તો એવા સમયે કૌશલ્યા છત ઉપર જઈ અને બધું વિડીયો એ કરતી હતી, વિડીયો બનાવતી હતી, રીલ બનાવે અને એ પછી એને ડાઉનલોડ કરવામાં આખી રાત નીકળી જતી હતી, એવી એણે એક ઇન્ટરવ્યૂમાં પણ વાત કરી છે. હવે એણે આ રસોઈની જે રેસીપીને બધી જે વાત કરવાના વિડીયોની શરૂઆત તો કરી, પરંતુ છ મહિના સુધી એને કોઈ રિસ્પોન્સ જ નહીં મળ્યો. માત્ર સો જેટલા ફોલોઅર્સ એના હતા અને શરૂઆતમાં એણે હિન્દી અને અંગ્રેજી ભાષામાં એ માહિતી આપતી હતી, એના વિડીયો ચાલતા નહીં હતા. તો એ સમયે એના દાદીએ એને એક સજેશન આપ્યું કે તું આપણી જે રાજસ્થાનની જે પ્રાદેશિક ભાષા છે એ ભાષામાં વિડીયો કર તો કદાચ એ ઉચકાઈ જાય. અને એ બન્યું પણ એવું જ. એણે દાદીની સલાહ માની અને રાજસ્થાની બોલીની અંદર એણે વિડીયો બનાવવાનું શરૂ કર્યું અને એ પછી એના વિડીયોને એટલા બધા રિસ્પોન્સ મળ્યા અને લોકો જોડાતા ગયા અને આજે એના સોળ લાખ જેટલા સોશિયલ મીડિયા પર એના સબસ્ક્રાઈબર છે. લોકો એટલે સોળ લાખ લોકો એની સાથે જોડાયેલા છે. અને હલ્દી કી સબ્જી માટેની એક રેસીપી સૌથી પહેલાં એની વાયરલ થઈ ગઈ અને એ પછી તો આજે સીધી મારવાડીના નામથી એનો જે વેબસાઇટ અને એનો જે ચેનલ છે એ લોકપ્રિય છે. કૌશલ્યાની મહેનતને કારણે એના એના હસબન્ડે પણ પછી સપોર્ટ કરવાનું શરૂ કર્યું અને આજે તો એ ત્રણ સંતાનોની માતા છે. પરંતુ આજે કૌશલ્યા ઘરે ઘરની અંદર કે જ્યાં રાજસ્થાની ભોજન જે લોકો ઈચ્છે છે એવા ઘરે ઘરની અંદર એનું નામ ફેમસ થઈ ગયું છે. કૌશલ્યાના વિડીયોની અંદર રાજસ્થાનની બોલી તો આવે જ છે, પરંતુ સાથે સાથે ગામડાઓનું શાણ શાણપણ છે, ગામડાઓની સંસ્કૃતિ છે, એવી બધું આકર્ષણ પણ એ વાનગીઓની સાથે મિક્સ કરીને વિડીયો બનાવે છે. અને એને કારણે જે નાના સિટીઝ છે અને એનઆરઆઈ દર્શકો છે, ગુજરાતની અંદર પણ કૌશલ્યા બહુ જ ફેમસ છે અને જે લોકો ઘરનું ખાવાનું પસંદ કરે છે એને આ કૌશલ્યાની સીધી મારવાડી વિડીયો જોવામાં બહુ રસ છે. બે હજાર ત્રેવીસની અંદર કૌશલ્યા માસ્ટર શેફ ઇન્ડિયામાં ગઈ હતી, પરંતુ એ બારમા નંબર પર હતી અને એ માસ્ટર શેફની અંદર એણે આ હલ્દી કી સબ્જી, કુઘા રોટી, માખણીયા લસ્સી અને એના જે રાજસ્થાનની જે સમૃદ્ધ છે રાંધણ, એની પરંપરાઓનું પ્રદર્શન કર્યું હતું. આજે એની જે મસાલા બ્રાન્ડ છે કૌશલ્યાની, એ ભારતભરમાં એના પંદર આઉટલેટ્સ છે અને ઇન્ટરનેશનલ લેવલે પણ એના જે પ્રોડક્ટ છે એ સપ્લાય કરે છે અને લોકોને આ ઘરની બનાવટનું જે ખાવાનું છે એ અત્યારે પસંદ આવે છે. અને એની પાસે આજે પાંત્રીસથી વધુ ગામડાઓની એવી મહિલાઓ કામ કરે છે કે જે ઘરની બહાર નીકળી શકતી નથી, એટલે ઘરમાં જ આ મહિલાઓને કૌશલ્યા માર્ગદર્શન બી આપે છે અને એમને બિઝનેસ કરવાનું ઇન્સ્પિરેશન પણ આપે છે. મોરલ ઓફ the story એ છે કે તમારી પાસે કોઈ એવા સંજોગો આવે કે તમે આ નથી કરી શકતા, તો એમાંથી પણ તમે ઓપોર્ચ્યુનિટી શોધીને કંઈ પણ કરી શકો છો. એ આ કૌશલ્યાની સ્ટોરીનો હાર્દ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.